નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. લોકોને લૂંટવા માટે છેતરપિંડી કરનાર રોજ અવારનવાર યુક્તિઓ શોધતા રહે છે. ફ્રોડ કરનાર હવે લોકોના પૈસા લૂંટવા માટે ફોન કરીને ડરાવી રહ્યા છે અને બે કલાકમાં તમારું સિમ બ્લોક કરવાની ધમકી આપી રહ્યા છે. ચાલો અમે તમને જણાવીએ કે જો તમને આવો કોલ આવે તો શું કરવું અને મિત્રો, તમે કેવી રીતે જાણી શકો કે તમારું સિમ ખરેખર બ્લોક થઈ રહ્યું છે કે નહીં. દેશમાં એટલી ટેકનોલોજી વધી રહી છે કે તેવી જ રીતે ઠગ ટોળકીઓ લોકોને લૂંટવાના પેંતરા પણ શોધી રહી છે. સાયબર ફ્રોડના કિસ્સાઓમાં ઝડપી વધી રહ્યા છે. દરરોજ કોઈને કોઈ છેતરપિંડીના શિકાર બની રહ્યા છે. છેતરપિંડી પાછળનું કારણ સાચી માહિતીનો અભાવ છે, જેના કારણે છેતરપિંડી કરનારો સરળતાથી લોકોને લૂંટી લેશે. પૈસા લૂંટવાનું ષડયંત્ર રચી રહેલા ઠગો હવે લોકોને ફોન કરીને ડરાવી રહ્યા છે અને આગામી બે કલાકમાં તમારી સિમ બ્લોક કરી દેવાની ધમકી આપી રહ્યા છે. ડર એક એવી વસ્તુ છે કે જે સારા સારા માણસોને પણ વિચાર્યા વિના કંઈ પણ કરી શકે છે અને ઠગ આ વાત સારી રીતે જાણે છે. ત્યારે આવા ફોન આવે ત્યારે લોકોને ડરી જાય છે અને પછી વિચાર્યા વિના તેઓ છેતરપિંડી કરનારોની વાતોમાં શિકાર બની જાય છે અને મિત્રો, ખોટું પગલું ભરે છે અને આ ભૂલને કારણે લોકો બેંક ખાતા પણ ખાલી થઈ જાય છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.